હજીરા ઇચ્છાપોર સર્કલ વચ્ચેના નેશનલ હાઇવે નંબર 53 પર આવેલા બે ઓવરબ્રિજ, NTPC કવાસ પાસે ક્રીભકો કંપની રેલવે બ્રિજ અને ONGC ઇચ્છાપોર સર્કલ બ્રિજ, મોટા ભ્રષ્ટાચાર અને નબળી ગુણવત્તાની બાંધકામના કારણે જીવલેણ હાલતમાં. હજીરા ખાતે આવેલ ભારતીય ઔદ્યોગિક જીવનદોરી સમાન નેશનલ હાઇવે નંબર 53 ઉપર આવેલી બે મહત્વની ઓવરબ્રિજ, NTPC કવાસ પાસે ક્રીભકો કંપનીના રેલવે ઓવરબ્રિજ તથા ONGC ઇચ્છાપોર સર્કલ પાસે આવેલ ઓવરબ્રિજ હવે તત્કાલ તોડવા જેવી સ્થિતિમાં પહોંચી ગયા છે. વર્ષ 2012-13માં બની ચૂકેલા આ બ્રિજોમાં છેલ્લા ઘણા વર્ષોથી વારંવાર મરામત ચાલી રહી છે. તાજેતરમાં આ બ્રિજના સ્તંભોમાંથી આરસીસી તૂટી રહી છે, સ્ટીલના સળિયા ખુલ્લા પડી ગયા છે અને મોટા ગાબડા નીચેના માર્ગ પર પડી રહ્યા છે. આ સંજોગોમાં બ્રિજ પરથી કે નીચેથી પસાર થનારા વાહન ચાલકોનું જીવન જોખમમાં મુકાયું છે. ગ્રાઉન્ડ રિયાલિટી: આરસીસી તૂટીને રસ્તા પર પડી રહ્યું છે, મોટી તિરાડો દેખાઈ રહી છે, મેન્ટેનન્સ છતાં સતત હાલત ખરાબ, બંને બાજુના સ્લોપ પણ તૂટી શકે તેવી સ્થિતિમાં, વાહન વ્યવહાર સતત ખતરમાં. અરજી અને માંગ: AK96 Gujarati news channel દ્વારા હજીરા કાંઠા વિકાસ સહકારી મંડળીના પ્રમુખ શ્રી દીપકભાઈ ડી પટેલ તથા સ્થાનિક લોકોની તરફથી નીચેના મુદ્દાઓની તાત્કાલિક કાર્યવાહી માટે સત્તાવાળાઓને વિનંતી કરવામાં આવે છે. તાત્કાલિક સ્ટેબિલિટી રિપોર્ટ તૈયાર કરવામાં આવે, જરૂરી હોય તો ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવે, રિપોર્ટ જાહેર કરીને જાહેર જનતાને અવગત કરવામાં આવે. જો અવરજવર માટે યોગ્ય ન હોય તો બ્રિજ તાત્કાલિક બંધ કરવામાં આવે, વૈકલ્પિક માર્ગ વ્યવસ્થા ઊભી કરવામાં આવે. આ મુદ્દો માત્ર હજીરા કે સુરત જિલ્લાની નથી, પણ દેશના ઔદ્યોગિક હૃદય સ્થળોની સુરક્ષા અને સમગ્ર ટ્રાન્સપોર્ટ નેટવર્કની નક્કરતા માટે અત્યંત મહત્વનો છે. જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો મોરબી બ્રિજ દુર્ઘટના જેવી દુઃખદ ઘટના ફરી ન સર્જાય તેની કોઈ ખાતરી રહી નથી. પ્રસ્તાવક દીપકભાઈ ડી પટેલ, પ્રમુખ, હજીરા કાંઠા વિકાસ સહકારી મંડળી. સંપર્ક 7624099997. પ્રસ્તુત AK96 Gujarati news channel, Surat. સંપર્ક 9221335777. રિપોર્ટર રહીમ ખાટકી. પ્રતિ: માન્ય નીતિન ગડકરી સાહેબ, કેન્દ્રીય માર્ગ મંત્રાલય, શ્રી CR Patil સાહેબ, કેન્દ્રીય મંત્રી શ્રી, કલેક્ટર શ્રી સુરત, NHAI અધિકારી સુરત, ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈ, ચોરિયા.